સવાલ એ છે કે અમારી પહેલેથી જ એકસો સાઠ પુસ્તકો છે. તમે એકસો સાઠ પુસ્તકો લખેલા છે, તો પછી શું કારણ છે કે તમે સમય કાઢીને આ પુસ્તક લખ્યું? કેમ દરેક માટે આ પુસ્તક વાંચવું જરૂરી છે?
આ લખાયું છે કુટિલ લોકો માટે જે ભાગવામાં વધુ રસ ધરાવે છે. તો આ તેમને પકડીને બાંધવા માટે છે કે તમે જ્યાં પણ ખોલશો, જે પણ વાક્ય વાંચશો, એ જ વાક્ય તમને પકડી લેશે. આમાં વાતને એક ટૂંકાણ અને તીવ્રતા આપવામાં આવી છે. તે આમાં એટલી બધી ગીચતાથી ભરેલી છે કે તે મશીન ગનની ગોળી જેવી લાગશે. તમે લોકોએ ક્યારે વિચાર્યું છે કે દુહા કેમ હોય છે? દુહો તો તોય મોટો હોય છે, શ્લોક અને શ્લોકથી સંક્ષિપ્ત હોય છે, સૂત્ર અને સૂત્રોથી પણ સંક્ષિપ્ત ઘણીવાર હોય છે મંત્ર. મંત્ર એક શબ્દનો પણ હોઈ શકે છે અને સૌથી સંક્ષિપ્ત હોય છે ઓમ. તે શું છે? અક્ષર છે, બસ અક્ષર. આ બધું કેમ કરવું પડ્યું? કારણ કે તમે લોકો બહુ વ્યસ્ત લોકો છો. તમે બહુ લાંબી ચૌડી વાત સાંભળશો નહીં, એટલે મોટી મોટી વાતને ઓમમાં સમેટીને તમને કહી દેવામાં આવી.
આચાર્યજી, મારો સવાલ એ છે, આપણી પહેલેથી જ એકસો સાઠ પ્લસ પુસ્તકો છે. તમે એકસો સાઠ પુસ્તકો લખેલા છે, તો પછી શું કારણ છે કે તમે સમય કાઢીને આ પુસ્તક લખ્યું? આ અત્યારે દરેક જગ્યાએ ચાલી રહ્યું છે, એમેઝોન પર, ટ્વિટર પર અને બાકી બધી જગ્યાએ. તો કેમ દરેક માટે આ પુસ્તક વાંચવું જરૂરી છે?
જુઓ ભાઈ, રીલ્સનો જમાનો છે. તમે બધા લોકો અટેન્શન ડેફિસિટવાળા લોકો છો, છે ને? તો તમે બિલકુલ સાચું કહી રહ્યા છો. આમાં કંઈ પણ એવું નવું નથી જે જૂના પુસ્તકોમાં ના હોય. પણ તેને વધુ અસરકારક રીતે લખવામાં આવ્યું છે. બાકી પુસ્તકોમાં વાત બિલકુલ શુદ્ધ છે, સાફ છે. આમાં વાતને એક તીવ્રતા અને ગહનતા આપવામાં આવી છે, સંક્ષિપ્ત કરવામાં આવી છે અને સઘન બનાવવામાં આવી છે, તીવ્ર કરવામાં આવી છે. તો એ જ વાત જે તમે બીજી જગ્યાએ સાંભળો છો કે બીજા પુસ્તકોમાં વાંચો છો, તે બસ જાપ્તા જેવી લાગે છે. તે આમાં એટલી બધી ગીચતાથી ભરેલી છે કે આમાં તે મશીન ગનની ગોળી જેવી લાગશે.
હું ઘણીવાર લાંબા વાક્યોમાં વાત કરું છું, કારણ કે વિચારનો પ્રવાહ તેવો જ હોય છે ને કે એક વાત શરૂ થઈ છે તે ઘણીવાર લાંબી ચાલે છે. આમાં જે વસ્તુઓ છે તે સ્ટોકેટો છે, મતલબ જેમણે વાંચી હશે તેમણે જોયું હશે કે વાક્યો નાના છે. હા, તે એટલે જ છે જેથી તે જલ્દીથી પોતાનું કામ કરીને નીકળી જાય અને તમને ચતુરાઈનો મોકો ના મળે. તમે બચી શકો તે પહેલા, તમે પાનું પલટાવીને ભાગી શકો તે પહેલા એક વાક્ય પણ પોતાનું કામ કરી જાય. મેં ઘણીવાર કહ્યું છે કે આ પુસ્તકમાં તમે ગમે ત્યાંથી શરૂ કરશો તો વાંચી શકશો. એ અડધી વાત છે. પૂરી વાત એ છે કે આમાં કોઈ પણ પાનાની વચ્ચેથી પણ શરૂ કરશો તો પણ કામ થઈ જશે. એટલે આમાં સમય લાગ્યો. બે ત્રણ મહિના ગોવામાં બેસીને લગભગ આખો દિવસ, બાકી સત્રો તો ચાલતા જ રહેતા હતા અને જે વહીવટી કામ છે તે પણ ચાલતું હતું, અને ઘણા કલાકો અને આપ્યા આ જ કરવામાં. સચ્ચાઈ તો આમાં પણ એટલી જ છે જેટલી બાકી પુસ્તકોમાં છે. અને જે માણસ થોડો સાફ સુથરો હોય, નિર્મળ હોય, તેના માટે બીજા પુસ્તકો પણ તેટલા જ ઉપયોગી છે. આ લખાયું છે કુટિલ લોકો માટે, જે ભાગવામાં વધુ રસ ધરાવે છે. તો આ તેમને પકડીને બાંધવા માટે છે કે તમે જ્યાં પણ ખોલશો, જે પણ વાક્ય વાંચશો, એ જ વાક્ય તમને પકડી લેશે. તો આમાં એક ખાસ પ્રકારની આર્કિટેક્ચરલ ટ્રેપ છે. આનું બનાવટ જે છે તે ફસાવવા માટે છે. તો એટલે જ આમાં સમય લાગ્યો અને કદાચ એટલે જ લોકો આને વધુ વાંચી પણ રહ્યા છે અને પસંદ પણ કરી રહ્યા છે, છે ને? હવે એવું પણ નથી કે આજે જ જમાનો વધુ ખરાબ થઈ ગયો છે. તમે લોકોએ ક્યારેય વિચાર્યું છે કે દુહા કેમ હોય છે? તે એટલે જ હોય છે કે તમે ભાગી શકો તે પહેલાં જ તે પૂરો થઈ જાય. અને આખી સાખી પણ જોઈતી નથી હોતી. ઘણીવાર અડધી સાખી એટલે કે દુહાની એક પંક્તિ પણ પૂરતી હોય છે. અડધી સાખી તે પણ પૂરતી હોય છે. અરે મરે તો હમ મરે, હમરી મરે બલાય. આ વાત પોતાનામાં પૂરી છે. દુહો પૂરો નથી થયો પણ વાત પૂરી છે. તો લોકો કંઈક આવા જ હંમેશાથી હતા. તેઓ લાંબી ચૌડી વાત સાંભળવા તૈયાર નહોતા. દરેક વ્યક્તિ એમ જ કહેતી કે અમારે કામ કરવું છે, અમને જવા દો, અમે ગૃહસ્થ છીએ, અમને સો બંધન છે, અમારે આ પતાવવું છે. તો કહેવાવાળા કહેતા હતા કે સારું, તું જઈ રહ્યો છે, જતાં જતાં પાછળથી જ તારા પર એક ગ્રેનેડ ફેંકી દઈએ છીએ. તો આ બધું આયુધ છે, આ લડાઈના ઓજાર છે.
જલ્દીમાં કામ થઈ જાય. દુહો તો તોય મોટો હોય છે. શ્લોક અને શ્લોકથી પણ સંક્ષિપ્ત હોય છે સૂત્ર. સૂત્ર અને સૂત્રોથી પણ સંક્ષિપ્ત ઘણીવાર હોય છે મંત્ર. મંત્ર એક શબ્દનો પણ હોઈ શકે છે. અને સૌથી સંક્ષિપ્ત હોય છે ઓમ. ત્યાં શું છે? અક્ષર છે, બસ. અક્ષર. કેમ કરવું પડ્યું આ બધું? કારણ કે તમે લોકો બહુ વ્યસ્ત લોકો છો. તમે વધુ લાંબી ચૌડી વાત સાંભળશો નહીં, તો મોટામાં મોટી વાતને ઓમમાં સમેટીને તમને કહી દેવામાં આવી. મોટામાં મોટી વાત તમને એક નાના સૂત્રમાં કહી દીધી, દુહામાં કહી દીધી. આ ઉપાયો કરવા પડે છે.